એટલે આ માય શોખ છું આવું, એના કરતા પાંચ મજૂર બોલાવું રા. આ શું છે, ફોન કરો છે. આમે કઈ દાડા વાળતા નથી કઈ. હલો, એટલે કેટલે હતા તમે?
હલો, ઘરે થા બસ.
તો એટલે આ પેસ પહોંચો થોડોક.
એવું એમ? શેમાં બાંધવાનો?
હવે પહોંચવાનો છે, રાયડું આવ્યું છે એમાં.
એવું છે એમ?
હવે
ચારસો રૂપિયા મજૂરી લેશ.
કેટલા જણા હશો?
અમે તો ત્રણ જણા.
કેટલા? ત્રણ જણા?
હોય.
તો આવો રાખે ત્રણ જણા હડો.
હારું અડા અમારે.
તો હારું, હટાવો તો પાછા.
હવે બે પાર્લી લઈને રાખું.
પાર લે તો પછી લાવશે. હાલ તો આવો, મને પહોંચાવ કે આ પણ મેલાવાનો શેઠાને ઘેર છે.
સા નથી પીધો
તમે આવડ તો આવો તો ખરી હતી.
તો પણ નાસ્તો નથી કર્યો.
એ નાસ્તો બધું આવી જાય ભેગું.
હારું અડો, અમે આવારા.
આ પણ હટાવો તો.
હવે
એ હા, રેડ લ્યો, હવે આવે છે.
અલા ઓણ તો દિવાળી જેવું લાગતું નહીં ને.
દિવાળી છે જ, પતંગ સકાવ.
પતંગ પણ મેં લૂંટે જ નહીં.
એ થોડા કે લૂંટ ગયા.
અલા એ બે નવરી બધા શું કરો બેઠી બેઠી?
હળા કે આ બેઠા.
તમે બેઠા તો
આ શું કરે, વાતો કર બેઠા બેઠા, કઈ
કામે આવું છે
હા, બેઠા બેઠા.
કામ મળતું નહીં.
કામે હરી બ્યારી.
ચા બહાર રૂપિયા તો પાલે ભાઈ.
પાંચો પાંચો રેડી, અમે નહીં આવવાના.
એ બલ્લુ, અલ્યા બલ્લુ, પાંચસો રૂપિયા તાર બાય ના હાલે.
તો લીધા હોય લીધા ને કોઈ દઉં.
છેલ્લા ત્રણસો રૂપિયા આલીશ. આવું છે?
હા હા,
ચારસો હાલે તો
ચારસો તો મને નથી હાલતો.
પાંચસો પાંચસો નહીં, ચારસો ના તો હોય, પાંચસો તો હોય.
અલ્યા તું ગાડિયા એ બલ્લુ ના વાજે મત રે, તારી મધુરી નહીં આવે અને દિવાળી તાર નહીં સુધરે.
મન ભયા કેટલા હાલશે
એ પાંચસો ના ફડા ચલાવશે બે પતંગ નહીં સકાવ.
ભયા?
એ મૂર્ખો, પતંગ નથી સકાના,
હા
હા હા
દિવાળી છે દિવાળી.
હા,
હા, અમે હેડો હેડો.
ચલા
પાંચસો
પાંચસો
ના તો હું એકલા થઈ જાઉં બીજું.
ના ના, ત્રણસો ત્રણસો.
અરે ચાલો, તો આ પડ્યો રે, હેડી રે.
ચારસો ચારસો.
આપણે તો
ભયા હેડ ન કે રેસ હેડી.
ના ના લ્યા, એ ચારસો ના હોય, ખબર છે ને ફડા ચલાવવાના ઉડ્યું, ખબર છે?
આજે આપણે ત્રણ મજૂરી બાકી છે. ત્રણસો ત્રણસો રૂપિયા આલીશ તમારે. હેડો, દિવાળી થઈ રહી છે નવસો રૂપિયાની.
ના, ચારસો ચારસો ચારસો.
બોનસ આલો, બોનસ સો રૂપિયા.
બોનસ ચાલતા હતા પછામાં
બોનસ બોનસ તો કરી પીડી છે. હેડો
હા, ત્રણસો ત્રણસો રેડી છે ને, કાના વગેરે રેસ હેડી.
ચાલ, બોનસ સારો થાય. એટલે આમ થોડો મારે થોડો પૈસા લેવા રેડી હોય.
હડો હડો.
હેડો, પાવડા નહીં થાવ.
અડો અડો,
અને ક્યાં ગામ છે કોણ
બસ આર્યું છે નેહડી.
નીકળી હાર હડો.
હેડો.
કેટલે રે લે મજૂર હજી ના આયા? મારો હજી આયા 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 આયા.
એટલે તમે તો મજૂરી ના કહેતો હું કહીશ તો.
ચાર ના લે આવો રાખો.
એટલે મારા બેટા અમે થોડુંક મોડું થઈ ગયું કે
અડધો ખાણા માટલા છે ને પરાતોય.
એવું એમ?
હોવે ખા નાસ્તો આવો તમે લ્યો, કામ તો કરો જાય મચાનથી.
ચા નાસ્તો લાયો? ચા નાસ્તો પહેલા મેં તમને શું કીધું તું?
ખા નાસ્તો બાર રાડે તમે આવતી વારસી પાંચ મિનિટ થઈ ગઈ.
એ થા ભેગા ગોઠિયા કાતો બનાવીશ.
એ એક તો મારા ક્ષેત્રમાં કામ કરવું છે
એટલે બલવાન હસવાઈ ગયો.
હવે વઢું નથી ને મજૂરી બગાડશો.
ને,
કરવાની કરતા
રૂપિયા નહીં મળે પાછા.
ઉભા રહે.
પાર લઈ લાવ, ગોઠી હાટી આવે લાવ.
હા, પાર્લે ઘણા આ બધું કેમ કરવાનું?
આ રેડી રેડી.
રાડે ને પાર્લે એક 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 ત્રણ આવશે, હજના નહીં આવે એક.
પેલા ચા લેતા આવો, ચા
ચા આવે અંદર
પાર લઈ રેડ છે ને, કઈ હુકો રોટલો નહીં મળે.
નો હવે ને બેટા, એટલે બે દાડાના પડ્યો એટલે આવીશ ફટાફટ.
રેડી ને કે ઘર તો હુકો રોટલો નહીં ભાવતા ને થા ને બિસ્કુટ ખાવા.
એટલે એ ઘડીક બેહો, આ તો પંદર મિનિટ નું કામ છે, શાંતિથી આપણે કરી નાખીએ.
હાજી વાત બે ઓર્ડર
હવે સાલી ના આવે ને.
હા.
બેહો.
અલે એ આ ચા પંદર મિનિટ નું કામ છે, આ તો ત્રણ ચાર દાડા નું તો કામ છે.
હા તો એટલે તમને હું એક હમણાં પાઈ દઉં તો તમે હમણાં પંદર મિનિટ નું શું દસ મિનિટમાં કહી જાવ.
એવું
હોય
સાચી વાત.
શેઠ, તમે આટલી વાત કરીને આવો છો?
અલ્યા ભારતી થોડીક લ્યો
આઈને આવો.
પાર્લે લાયો
પાર્લે.
પારા શેઠને બનાવેરા.
હે ઘરની મિલકી તો મોટા
હવે મેં ઘરની મિલ છે. હોય શેઠને બનાવેરા.
તો બે ત્રણ લેતા
મોટા લાવ દો પાછા,
હા ચલ ચલ બનાવ અઢાર ફૂટ ના કે અડધા અડધા ફૂટ ના?
અડધા અડધા ફૂટના બનાવો ને તો એટલે લેલા.
આ તમને આખો બગાડ છે ખોટો.
એ તમે પેલા શેઠ માં લપ કરો.
બલુ બગાડતો ને એક મેલી જઈશ. બલ ઉડી તેમાં પ્રેહાની મની
ઉકાળો હોય ખાસ યાર, ઉકાળા જેવો
શીખર
ચિયા દૂધનો લાવ્યો છે?
લાગે.
આવલો હમણાં અમેરિકાની ભેન છે નવી ઓલી રાશન કાર્ડ વાળી.
ઓએ તો બકરીનો મેલ ન થાય ને તમારા ઘરે બકરી વધારે છે પાછી.
ના ના ઓલી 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 રાશન ભેન એને દૂધ આવ્યો આ થોડો દૂધ વાળો દુનિયા તો હું પાવ તને બલુ ને બલુ ને કયું કોઈ ના પાવે તને પાવ.
એ ફટાફટ બલ્લુ પીરે.
ઓય બલુ છે ને હારો.
સાત નહીં હારો, આ તો પૂછડી આલો.
ટાઢો ટાઢો સા છે.
અલા એ તો ઓલે ગેસ માં મેલો ને
આવો પીવા તો એટલે આમાં શેઠ સાતો તમારો હારો દીધો આમ.
હારો જો અમેરિકાની ભેંસ લાવી હમણે.
હવે હવે તો તમે કોક લેતા હતા નાસ્તો.
ઓય અલ્યા ભોળું તમે હજી શું અદા એક પાળો નથી પહોંચ્યો અલ્યા તો હા
શું પાડો? હવે સા સડ્યો છે ને દસ મિનિટમાં અમે અડધા ક્ષેત્રમાં પહોંચી જશે.
પણ દસ મિનિટ બાર વાગ્યા તમે હજી ખોણે પહોંચ્યા નહીં. શું અડધા સીતનું પહોંચતા છો?
બાર વાગે
તો કેટલા વાગ્યા જો પરા ઘડિયાળ થી
હા તો તમે રોટલા બનાવતા હો, શિરણ કહેતા હો તો
પાણી લેતા હતા પૂણી પા.
તો અલ્યા મને હું પાણી પાવું થા પાવું તો તમે એમ કરો ઘરે આવતો રહો કોઈ પાછી હુઈ દો અહીંયા.
હેડો.
એટલે આ કામ કરો ના કે રકીબી ભેગા ફોટો ફોટો લઈશ એક એક ના.
હમણાં એક વાલી પાછી હમણાં.
લે તારો કોલસો બાબા.
અમે હવે બાર વાગી જાવ, ખાવા બનાવો બરો તો
એવું એમ બાર વાગ્યા ને ઓલે વાજ્ય મેં કીધું વાજ્યો. એટલે પણ બલૂન મેલ તો પગ તો મેલ. એટલે બલૂન સમજાવો ને યાર.
મેં ક્યાં કર્યો?
એ
એ આમ કરાય દે.
એટલે બલૂન કે ને પોતી હોય
શેઠ હમો લપમાં મત થા કે લપ મત થા બલ્લુ.
એ ખાવા ખાવા.
પૂરી મજૂરી નહીં આલે.
હે પોતે તો સંભળ છોડતા હશે મારે હલવાના આયા છે એમાં
એટલે હાફ નહીં કર્યો, ઓલી બાધા કરે અળવણો કરે એમ બાધા રાખ્યો છે.
તો હવે ઓ
એને ના સંપૂર્ણની બાધા છે.
હવે એમ ને તો અરે
એ
આ તો કેવું થાય?
આ બીડી પી
તકડી
આ બીડી નથી પીતો,
તો અલા હવે મારી પડજી લાય લાય
આ તો ગોદા હળગાતો તો હવાનો વેલો.
મને શેરને બોલ છે કે બાકસ ચાલી જવાના હું કહીશ
એ તો બળી છે, બળી બધી વાળી.
બાળી પી હાર તો હા
હારું રે, તમે હવે રોટલા બનાવો અને શેકર શીરો બનાવો દો અને સિંગ ભજીયાનું ખાવા કર દો.
આ બલૂન શું બનાવ રોટલી
લે હમણાં હમણાં કો.
એ શેઠને મત એમ કરીને તું શેઠને મત કરી એમ.
શું
તમે વઢવા આવ્યો તો કામ કરવા.
એટલે અરે બલ્લુ કાળિયો એમ કરે છે.
અલ્યા શેઠે એમ કીધું મારે એના
તો શાન રાખો બલૂન, શાન લાવો.
સિંગ ભજીયાનું શાક
હા
અને દાળના રોટલા.
લાની
દાળના રોટલા
એ ગાજ ના નહીં ખાવા ખાવાની.
તો હવે નહીં ઓય.
રાત ના ના લાવજો પાછા.
હા તારા તો બલૂન જીનો બનાય હું દૂરો આવે.
હારો
આ તઈ મથો કામ નહીં કરતા ને મજૂર નહીં મળે રૂપિયો એ
આવતા આવ તમને અડધું ખેતર પૂરું થઈ.
પૂરું. હાર તો પાછે હું ખાઈ લેતા હું તો.
હાલે ઊભા કરા, ઊભા
અને એ
ના ના મોથે દઈશ.
ઊભા કરા.
હા શું એટલે આને ક્યાં બલૂન તો આને કઈ મને આ શિયા ઉતરે શીરો ખાવા છો ના રેવા જો.
બે ઓલા લેતા આવજો. સોનો મારો બેહલા. હારો હારો.
હે હે કરે નહીં ભાવ.
એ તમે બેલા ભરે શું કરો શેઠ?
આ લાવશે કામ ને.
અલ્યા હવે તો શેઠ લઈને આવશે, તમે સોનારો. અલ્યા પેટમાં ઉજળા બોલે રે, હજી શેઠ ના આયા મારા બેટા.
એટલે આઈજો આઈજો.
હેડો હેડો ચાર હાથે હેડો રાખો તમે.
એટલે આવતો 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 જો આ બલૂન લે હમદાવ ને ઘરી મેલ તો પૂરું.
પીઝા કેમ ફાજા પરા
પીજા સીરા અલા માટ ના મારીશ.
આ પીઝા
આલુ છું તમે ને કે ભૂખ આ કરાડી છો શાકુતરણ શીરો તન
થઈ ગયો. શેનો મારે શેઠ હોય.
હવે હવે શેગથરનો શેગથરનો
હે આલા બલૂન દૂધ લે
ઈ તો તારી એક પેક મારી નાખી એટલે તો બધું ખાઈ દા તમે તારે.
લે તમે બીલે નાખો નાખો ને કાલે ના પાડતો. આ મેં પેલા પીજા એટલે આ મુખાઈ ના
અલા ખાઈ ના આયા ચોખા.
જો ખોતરા ખાલી કી તુરા મેં
હું ચા પી રહ્યો.
ના હું ચાપી
આ પીજા રહી ગયો, પીજા કોણ ખાઈ દો
લે
યા યા તઈ મારા તમે કામ ચાર કરશો, ચાર કામ કરશો.
તો ખાપરો તું કામ તો ઘડી ગમે હોગા પડે ને પછી.
ઘડીક પીજા ખા ઘડીક ચા પીએ.
અલા ઘડીક તડકો છે એટલે હુઈ દો અમે.
યા મારા નતંગ કરવા છે કરે કે ધંધો કરશો કામ.
હે શેઠ, ટુલી લેતા આવો.
યા એ કમે હમણાં અબુતી ની
એ ઢોલિયા દો નો હે.
એટલે મેં ના આંધી વાડે મટલાવો તો મટલાવો એટલે
તમે લઈને આયા છો ને તમે
ચા હું તો લઈને ને પીજે ના આવું.
પેલા કોણ આલો આવ્યો તો નથી આયા તો તમે ચાઈ લઈને દીધો.
ચા આવ્યો તે સાલ આવ્યો તો
તે લઈ ગાવી લે
અહીંયા
ઠીક હે, ઠીક હે.
ઠીક.
તો અલ્યા તમે એ છે તમે મથવાનું તમારે લે હવે તારે મથવાનું છે
અમે તો હોય રાજો હો.
લાગે હું તમને હાથ વાળ તારા બે ચેક ગયા છે હોય તમારે જે ભૂખ હે ઓય કડીક આરામ કરો પણ પછી મથી ના
તમારે મથવાનું હવે મથવાનું તમારે
કોઈ દા આ તા વરા જા.
તો તમે મને દર્શન કરશો બરો હવે તો એટલે હાર હટ હટ કરો કામ પડો અડધો કલાકમાં
અમે હાટ કરાવ્યા પણ આમ થોડો ઘડી વીસ માં ખબર બસ બધા.
તારે ખરે તો હું હવે ઘરે હુઈ ઘડે જો હટ એને બફોનો આ પેજ ભદલ ના બોલ્યો તો તણે તણે વારા ફરતી ભરીને મારી.
હા
પીઝા લેતો શેઠ હારું પીઝા.
એટલે આ બલૂન મેરી આવી પર તમે યાર એટલે બલૂન મારો મારો કાલ દુખી ગયું.
બાલુ લે તો મસ્તી મત કરને.
તો મને એક કાન મૂળી મેલી બાથી.
અલા
આ એટલે મેં ઘર દૂર હરડે હા દુઈ કામ થઈ જાવ દોય નકે પડશે તમને હોબા હોહરી.
હારો હારો અમે ઘડીક આરામ કરા પરા અને
આ શું છે?
હમ હાર તો હા
તમે ઘરે જતા હો અને ઘરે જઈને આવો કે નહીં તારે પાલીને પડન થા લેતા આવજો.
પાલ ને પડા ઉલે ભાવ ભાવ પેલી તમે ઉલે ભાવમાં
જમા
તમે કહેતા નતા કે અમારી મિલ થી નાખી?
એટલે આ પણ વાત તું હમણાં શેઠને બનાવ ઠૂક્યા મને મોઢું ખાલી પૂરું કરાય એમ મિલમાં હું
હા
હે
ઈ ચમ ચમ
કડાઈ અલા કડાઈ મને ઉકળતો હોય
અલા ઓય કડાઈ લાગે બરાબર ની ઉકળી છે, મને એમાં શકી જઈ છે.
મની મય મોઢું ખાલી છે કે નહીં? મય મોઢું ખાલી પર
એ પછી બોલતા હતા એવડી ભીડ લાવે.
મિલ લે તો કમાવાનું શું? તો મો
તમારે બારે ના આડી કરો બ્રી.
હા
બારી જે ચા છે બારણો છે એ મોડો હોય તમારે સાલ હોય ખરી.
તમે લોભ કરો છો, લોભ બારી બાર નથી લખાય.
અમે પછી હોટલ તમારે ઘર દબાવવા છે, ચીવું છે વારો.
ના તમે આ રેડે ક્ષેત્રમાં ઘરે આપણે કઈ જરૂર નહીં હો.
તો હવે હવે ઉપર
મને તો લાગે ઓટો વાળો હશે.
ઓડો તો તમે કામ કરો, હું ઘરે ના આવો હવે.
મિલ હમી કરી આયા.
આમે આરામ કરે ઘડી કેમ તો.
આરામ કરશે રડ.
મારે કામ ક્લિયર હોય હા ધુરાડે ના કે થાય કે નહીં સમજ્યા ને?
હા રડ રડ.
ઓલા ભગવાન ઉપર સમજ્યા?
તમે ઈસો બાર હડો લે આપણે સુઈ જાઓ ઘડી ઘડી.
હવે આપે આરામ કરો રડે લે.
A few moments later.
रुको जरा।
એટલે એ તમે હજી આયા? મજા શું મજા મારે ચેવું મજા છે ના બસ બાપ દરેક બે લાખ રૂપિયા પગાર. યા મારે જાગતે નહીં જાગતે તું ના જાગી યા યા મારા એ ઉઠો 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 ઉઠો.
શું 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 શું
શું શું શું?
લે વાઘ નથી આયો, હું આવ્યો છું. મો હું આવ્યો છું. વાઘ ક્યાં આવ્યો છે? ચાને યા લે લાવી રે મોક લાવી ચાલા તમે લે મેં તને મેં તને ચાને કીધું રે ચાલે મેં તને કીધું પેટ ચમ નહીં પાણી આવી પડ્યું ને પછી હરામનો ખો વાળો ખાઈ ગયા હે. અલે અલે મારે પેટ હવે નથી પાંધો.
એ એ બલુ એ બલુ
અલ્યા એ હવે તો હાજી હવાના પાંધો ના કીધો તો હવે તો હાજી હા ડાગ નથી ભાજી દાતર તો મારી ખાશો મેલ લે તો
એ એ
મેલ પણ મેલ યા પણ હવે નથી પાંધો મેલ દે હવાના.
પેર ફાદરા તમે તમે ખડે કામ કાવા જઈને પાડા હાલો.
અલ્યા હવે પણ હાજ પડી પડી છે હવે તો.
એટલે હમણાં પાંચ મિનિટમાં ભાજી નાખો.
એટલે પાવડા હલા
પાંચ મિનિટ પાંચ મિનિટ પાંચ મિનિટ એટલે પાંચ મિનિટ એટલે પાંચ મિનિટમાં ભાજી નાખો પાંચ મિનિટ.
યા અલ્યા હાજ પડી પડી લગાડો ના
એટલે.
હમણાં મારો વડે મેલો હવાનો અંદર વાંધો ન યા યા આખો દાડો કાધું પીધું મજા કરી. ઘડી સા લાવો ને ઘડી બિસ્કિટ લાવો ને આખો દાડો માંસ પડ્યો એને મેં ભાજે પડે તો ભાજી લાશ્યો તો મારે હેરાન કરી લાશ્યો. એટલે મારે ભાધો નો કે વાર હોય મારે ભાધું પડશે યાર. હરખા ચે ચિયા ગામનાથી આવા મજૂરિયા. આ મારે ભાંધો પડે મેં ભાજે પડ્યો તો ફૂટી ગયો થાલા ઘરે તો ખોટા માંસ કરાઈ આવી.